ઘરના ઘરનું સપનું બતાવવાનું કહી આવાસ ધૂળ ખાઈ જશે, કાટ લાગી જશે, પણ ગરીબોને તો નહીં જ મળે. Rajkotમાં ધૂળ ખાઈ રહ્યા છે ગરીબોના આવાસ. સંત કબીર રોડ પર વર્ષ બે હજાર ઓગણીસમાં આવાસ માટેના મકાનો તૈયાર કરાયા હતા. વર્ષ બે હજાર બાવીસમાં આવાસ યોજનાનું લોકાર્પણ કરાયું. બે બે વર્ષ વીતી ગયા છતાં પણ આ આવાસ યોજનાના મકાનો ધૂળ ખાય છે. Rajkot સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને કહ્યું કે તપાસના આદેશ આપ્યા છે, જવાબદાર સામે કાર્યવાહી કરાશે, પણ રહી રહીને પૂર આવે એટલે પાળ બાંધવાનું કામ કોર્પોરેશનનું છે, એટલે કહ્યું કે તપાસ કરાવીએ છીએ. સવાલ એ થાય કે બે બે વર્ષ વીતી જાય છતાં પણ કોઈને ખબર જ ના હોય કે અહીંયા આ ધૂળ ખાય છે. Rajkot મહાનગરપાલિકાને જાણે આ આવાસ મ્યુઝિયમમાં રાખવા હોય, કેટલી હદ સુધીના જર્જરિત થઈ ગયા છે એની રાહ જોતું હોય તેવું લાગે છે. અહીંયા અસામાજિક તત્વો અડીંગો જમાવીને બારીઓના કાચ તૂટી ગયા હોય છતાં પણ આવાસની ફાળવણી થાય જ નહીં. સવાલ એ થાય કે શું અધિકારી અને પદાધિકારીઓને આ ખબર જ નથી હોતી કે અહીંયા આવાસો ધૂળ ખાય છે, આ હાલતમાં છે? ગરીબોના હક પર તરાપ મારે છે કોણ? આ સૌથી મોટો સવાલ છે. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.